નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, રામ રહીમને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ડેરા સચ્ચા સોદા વડા રામ રહીમ ફરી ત્યારે પેરોલ ડેટા. ત્યારે મિત્રો, ડેરા ચીફ રામ રહીમને ફરી પેરોલ મળ્યા છે. જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આજે સવારે તેમને જેલમાંથી બહાર આવ્યા હતા. જો કે હનીપ્રીત પોતે પણ કેમ્પની બે ગાડીઓ સાથે રામ રહીમને ત્યારે જેલમાંથી લેવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી હતી કે જેલમાંથી લેવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સિરાસ ત્યારે ડેરી પ્રમુખ રામ રહીમને 30 દિવસના પેરોલ મળ્યા છે અને મિત્રો, તે ત્યારે મિત્રો સિરાસા ડેરા ત્યારે સૌ સોદાના ત્યારે પહોંચે તેવી શક્યતા છે. તેમના આગમન માટે કેમ્પ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.